જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓ તરફથી જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક મયુર વિભાગ ભરૂચ સી કે પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ તથા વી આર ભરવાડ, પોલીસ ઇન્સ્પેક્ટર, ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની સૂચના આધારે શીતલ સર્કલ રેલવે સ્ટેશન ઉપર વરલી મટકાનો આંકડાનો જુગાર ઉપર સફળ રેડ કરી આરોપી હનીફભાઈ અહેમદભાઈ જાતે શેખ, ઉંમર વર્ષ 52, રહેવાસી મક્તમપુર, તાલુકો જિલ્લો ભરૂચ પાસેથી રૂપિયા 12,600નો મુદ્દામાલ સાથે પકડાયેલ હોય, જે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન જુગાર ધારા કલમ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.